કે તમારા મા બાપ જીવતા હોય ને ત્યારે એને સુખ આપજો, પછી એના મરી ગયા પછી એના ફોટા પાસે હારી હારી વસ્તુ ધરવાનો કોઈ અર્થ નથી. લોકો કહેતા હોય છે કે અમારા બાપુજીને આ બહુ ભાવતું હતું એટલે એને મૂક્યું અમે, અમારા બાપુજીને અમારા બાને આ બહુ ગમતું હતું એટલે અમે એનું દાન કર્યું. એ મરી ગયા પછી દાન કરવા કરતા તમારા મા બાપ જીવતા હોય ને ત્યારે જ એને જે ગમે છે એ વસ્તુ એને આપજો, એને જેવું ગમે છે એવું એના હાથે તમે કરાવડાવજો વાલા ભક્તજનો, તો તમે સુખી થશો, તમને પછતાવો નહીં થાય. નહીં તો એના ગયા પછી તમને થશે કે મેં બધું કર્યું પણ એની ઈચ્છા હતી આ રહી ગયું મારે. મા બાપને એની ઈચ્છાઓ સંપન્ન કરજો. અને મા તો મા તત્વ છે, ગમે તેવો દીકરો થાય છતાં પણ માં એના પ્રત્યે ક્યારેય પણ ક્યારેય પણ એક વખત પણ એવું ન વિચારી શકે કે દીકરો આવો થયો, જેવો છે તેવો. અને આ સંસારમાં ભાગ્યવાળા તો એ છે જેને માની છત્રછાયા મળી છે. જે માએ આપણા માટે આખી જિંદગી દુઃખોનો સામનો કરી કરી અને આપણને સુખ તરફ મોકલ્યા છે ને, એનું ઋણ ક્યારે ચૂક તમે ભૂલશો નહીં વાલા ભક્તજનો. તું કિતની અચ્છી હૈ, તું કિતની પ્યારી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ મા, ઓ મા, ઓ મા, પ્યારી મા, તું કિતની
अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है, ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
ये जो दुनिया है
ये
बन कांटों का, तू फुलवारी है।
ओ माँ, ओ
माँ बच्चों की जान होती है,
माँ बच्चों की जान होती है।
वो होते हैं किस्मत वाले जिसकी माँ होती है।
तू कितनी सुंदर है, तू कितनी शीतल है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ।
એક વાત કહું, અહીંયા.